આ લાફો તો ગયો, પેલું શું કરવાનું છે? લે લાફા તો ગયો, તો ગયો, તો ગયો. આ આ પાડા પાસે શું કરે તું અત્યારે?
ભેંસ વાય છે.
ભાઈ હે દેખાતો નહીં એવું એકદમ નહીં ભાઈ,
હાવ એમ ના દેખાય, એમ ના દેખાય. તું ના હાવ ના હોય હવે વાર છે.
હજુ વાર લાગશે તો હું આવું થોડું.
હાવ તો જાઉં તું
હું તાર ઘેર જ આવ્યો.
કેમ?
આ પેલું શું કરવાનું? મારે આંગળા ગલડાનું શું કરવાનું તાર?
એટલે એટલે બોલાવો યાર, એમ બોલાવો, ફોન કરો.
હેડ હેડ
આ લાલાને કે ફોન કરે હેડ, બધા ભેગા થાઓ.
લાલો તો લાલાને ફોન માર.
આ મુન્નાભાઈ તે રિક્ષા લઈને આવી ગયા, તો જ દેખાતા નહીં.
એન હોતે માર, એ ખાલી ખાલી ઉપર ચડાઈને નાખી જાય સણા ઝાડ ઉપર. આપડે ફોન માર, ફોન માર, માપા નંબર નહીં, તું ફોન મારજે પછી.
હમ બોલાવો બોલાવો, ફોન કરો હેડો. હા હું ફોન મારું હેડ.
વાત કહું,
અને હા
સરપંચને વીસનું પિન મારો,
એવું કરીએ એટલે થોડું રમકા ટાઈમ
સોડા તોડી નાખું હું કે.
ભમાઈ જ નાખશે આજે, બરાબર છે?
હા હા, એ નહીં, આપણે નહીં, બરાબર હે?
પતે સો ટકા
ક્યાં જઈશું? રતનપુર વાળું સારું હે પ્યોર અને ચણા.
એ બધું સારું જ લાગે. હા બધું તું લેતા આવજે ફરી પહેલા પેલા ફોનમાં અને બોલાવે, બરાબર છે?
હા બરાબર.
હા જા,
એ ના આવે તો આપણે બેસીએ હો કે એવું નહીં.
જો હું થોડુંક આ ફોર્મ પતાવી દઉં ભેંસનું, તો જઈને તું છે ને ફોનમાં અને બધા ભેગા કર.
હા આપણે બે બે દસ બરાબર જ છે, એવું નહીં, એવું પાછો પડતો ના.
હા હમ એમ હા હા ના પડું, તું શું રે એટલે હું પાછો ના પડું.
આ આ હું નહીં બેઠો હું. હા, જરીકે નહીં પડવાનું, સોમડા ઉખેડ નાખી જાણા હું આવડે જઈશ તો એકલો.
જા. હા જરીકે નહીં તોડી નાખીએ અને તોડી નાખીએ, બરાબર છે?
હા, ફોન માર પેલા લાલાને ફોન માર તું પેલા એમ, કારણ કે મારો પેલું એ છે વીસનું વધારે પીશું પાછો વધારે પેલો મરી બરી જાય.
હા હું મારું હું મારું છે, તું જા, હું મારું પતાવી દઉં અને લેતા આવજે આવતા. હા ના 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 તું લેતા,
હારું તું બેસ વેસ જોઈને રાખ, પછી બારી ખાવા આવું.
હા તું જા.
હા હારું. આ લાફો કયું વિચારે કે ના વિચારે, મારે વિચારવું પડશે, કારણ કે મારા ગલોડા જવા છે ખાસા બધા. અલ્યા તમે અને પેલું શું કરવાનું બધું યાર?
હા, કેવું?
આ ગોમ વાળા ઘર થઈ જાય બધું, તમે જોવાના હો તો યાર કશું વિચારતા નહીં, ગણકારતા નહીં.
હેડો હેડો, આપણે સરપંચ જોડે જઈએ, હેડો.
આ નિવેડો લાવો. અત્યારે હું પેલા એને હવા ઉઠીને ચેનો જોતો પાડું આવવાનું તું તોય ચેનો નાહી ગયો.
એવું?
તો તમે દેખાતા નહીં, તમે કશું ગણકારતા નહીં, બધું જતું રહેશે. ત્યારે આ ઝાટક થઈ જશે તાર જોન થયો.
એટલે હું તો વાત જ ભલા માણસ ભૂલી ગયો એ.
મારો પિત્તો ખસ્યો ને કોઈનો નહીં રહો, હા કોઈનો નહીં રહો.
હમ ના ના ના, હેડો હેડો, સરપંચ જોડે હેડો.
હા હા, લે હાડો તમે હોતે હાડો, પેલા મેં બોલા લે હેડ હેડ ઓમ હેડ.
ચલો હેડો.
લાવવાનું તો નિવેડો બરાબર ના આવ્યો, ના આવ્યો, બીજી વાર હટશે મારો અહીંથી.
હાલ આજે લાગ. ના ના ના, આજે લાવી દેવાનો નીવડ્યોનો.
હા બાપા, આ આ મુન્ના લઈને આવ્યો રિક્ષા હારો આપણો, બરાબર?
હા આલ્યા બેહો બેહો. શું અરે પછી શું કરવાનું?
અહીં બેહવા જેવું નહીં રાખ્યું કશું.
એક કામ કરો,
અહીં રાતે ઊંઘતા નહીં, કાયા થાય બેહો કે
એટલે બીડી હળગાવો પેલા.
એ પી લઈશું.
એટલે ભલા મને આખી રાત ખાટલામાં બેહી રહી છે હાચવીને ચોરોન.
અલ્યા
બીડી પી લે, બીડી પી લે. પછી એ તો બધું થયા કરે. બીડી
હમ
આ આ તમાકુ હારી આપ.
હળગાવો લ્યો. હું શું કહું, એક જણ જાઓ અને સરપંચને બોલાવી લાવો, બરાબર છે?
હા, કોણ જશે?
આવા સૈન્યને મોકલો.
આ શેન્યન બે ધોલ માર છે ને પેલો.
અને તું તાર સંપલ્યું લઈને હાથમાં ના બેહી રહીશ.
તમને નવા લાયેલો હોય નતા કીધા યાર.
એટલે તું કઈક કેજે યાર.
એને આજે પાડી ના દે તો માણસ ભલી નહીં.
આ તું હારું એક કામ કરો, વહેલા જાઓ અને હું શું કહું, એને ઉઠાડજો, ઘરમાંથી કાઢી લાવો.
હા હા, આ એ પાછી મયરવાર મયરમાં મંડળા જો જો રાતે જાગ્યા જાગ અને અહીંયા કર અમારે રાતે.
આજે આજે એનો છેલ્લો દાડો, આજે છેલ્લો દાડો એમ ફરી.
હા જો ના માન્યો, ના માન્યો,
હમ
એ આવશે અને બાય આવશે.
હા
ઓણસ પર બાન બા બધું ઓણે.
દોત પાડ દેશે ને.
એક કામ કરો સૈન્ય, તું જા અને બોલાવી લાય, બરાબર છે?
હા, એવું કરો.
હો, એને ઘરની બહાર કાઢ.
અને કોક કશું કે કોક કશું કે મન ફોન ના મારતો પેલાન મારજે.
હાચવીને જજે ભાઈ હો, ડેન્જર સરપંચ છે.
મને હા મન ના મારતો.
એક કામ કરો, મુન્નાભાઈ બે જાઓ રિક્ષા લઈને અને ઉઠાઈને રિક્ષામાં નાસીને લાવો એમ. હા હા
દારી લઈએ. હા
મને મારી બેટી બીક લાગે સરપંચ ની, ડેન્જર સરપંચ હતો.
અલ્યા આયો નહીં બેઠો
નહીં.
અને
આયો નહીં બેઠો.
તા.
ઊંધી પાડી દેવાય એને હું.
અમાર બેન તો ના મારતો હવે પેલાન માં દેજો.
હા હા, જાઓ હેડો, જાઓ ઉપડો હેડો.
હમ કારણ કે અમે હવે બીડી પીએ ને એટલે નોરા
હા, અને મુન્નાભાઈ આવતા પેલું દસ નું લેતા આવશો ને?
બોલો
વી વીનું વીનું મારું નહીં લો મને કાપ્યો કાપ્યો મન.
પણ બધા પીશે, તમને નહીં કાપે. બે બે હો, હું એમ કહું બધા પીશે
હા
વાત કોણ કે?
તો બધા હુઈ જશે, વાત પણ કરશે.
હા, લોચા નહીં પડે. સરપંચ કે મારા બેટા તીન આયા.
તા
એ માથે બોલે તું
મારે પચાનું જોવે.
અને અત્યારે વાલ અત્યારે મેં પહેલેથી દસનું પીધેલું
ના પીધો.
હમ ઓહો,
હવે.
હું આ લાલાને લેવા ગયો ને
હમ
લાગત છે હો.
આવતા બબી મળી હતી બે થી
એવું હતું. ઓ તમ તમ જાઓ, તમે વાતો ના હોપરશો, જાઓ પેલા, જાઓ હેડો, ઉપડો ઉપડો રિક્ષા લે હેડો.
હાલી હા અને હોભર્યો ને મેં શું કીધું? મારે ને મારે ને મને નહીં ફોન મારવાનો, ઓન મારવાનો, કારણ કે હું બીડી પીવા ઓડે નવરો.
હા હા,
હા બીડી હા હા લઈ ગયો. હા હા હો ખોટી ખોટી બાટલી
ઓય હું શું કહું, ઓણે તો બાન બા બહુ તા.
એમ બાપા છે પાંચ
અને આવ્યું ચોથી વરી આવ્યું નવરું,
પૈસા નહીં મારો. હે
અપાઈ જશું હે, અપાઈ જશું.
આવ્યું ચોથી વરી નવરું આવ્યું.
જાઉં જાઉં જાઉં.
ખોટી ચો ચો
હમ
હા, ના કીધું એટલે બાકી અડી
ના મેર પડે હો કે તારો.
હું શું કહું,
જાઉં.
હા
આવ્યું વરી ચોથી આવ્યું છે નવરું.
ખોટું ખોટું.
આજે તો સરપંચ ને લઈ જવા પડશે નહીં ચાલે યાર, આ રોજ રોજ નું રોજ હતો હો.
આજે સરપંચ ને આજે આ તો રોજનું રહ્યું.
હા સરપંચ, ઓ સરપંચ,
હા, ઘરે ને સરપંચ સીધી વાત કરવા દે ને, સીધી સરપંચ વાત કરવા દે કઈ.
ચોલે ચોલે.
સરપંચ વાત કરવા દે આમાં સીધું.
લડી ના આવે આકલડી મીચું તો મને સતાવે.
સરપંચ ગાય ના સરપંચ, ઓ સરપંચ, ના ગમો આટલું એટલું થઈ ગયું, તમે ગયા નો ગયા કરો, ઊંઘ્યા જ કરો ભાઈ.
આવું ચાલે?
એટલે ભાઈ ઉજાગરા છે, મારા રાતના ઉજાગરા છે, તમે ઊંઘો કાઢો.
ના તમે ઉજાગરા ઉજાગરા ના કરશો. ગામમાં જોવો હું થયું, રાતે ચોરી થઈ, ખબર છે તમને?
રાતે સરપંચ ફરે રાતે?
રાતે ફરવું પડે ખબર અમે તારે
ના સરપંચ, એવું ના ચાલે યાર, આવું ચાલે?
એ અવાજ નીચે રાખ.
એવું નહીં સરપંચ, એવું નહીં, એવું નહીં સરપંચ, એવી વાત નહીં.
શું કીધું? આ શોખનું નહીં રાખ્યું આ. હા ઓય,
પણ તમે સમજો મારી મજબૂરી સરપંચ.
વાત મજબૂરી તો સમજો.
આ પણ સરપંચ જોડે કેવી રીતે વાત કરવાની ખબર નહીં પડતી તને?
હા, ભૂલ થઈ ગઈ સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ.
હે, એમને માં ચૂંટાઈ નહીં આયા હવે.
હા સરપંચ, ભૂલ થઈ ગઈ.
હારું ચૂંટણી આ એ વાત બરાબર છે, પણ જે ચોરી થઈ એ તમારે જોવું પડે ને. અમારે આગલે દિવસે અમે કેવા આવ્યા હતા, પણ તમે તો ધ્યાન પર નહીં લેતા.
હા
એટલે રાતે હોત સરપંચ ફરે રાતે કે છેડે ફરે છેડે
રાતે પણ અમે આયા હતા પિક્ચર જોવા જઈએ, સરપંચ ઊંઘાય એવું ચાલે?
કે ચોવીસ કલાક તમારી પાછળ પાછળ જ ફરવાનું મારે.
અમારું હોભરવાનું નહીં, એટલે અમારું નહીં હોભરવું, અમે વોટ નહીં આલ્યો.
પણ જોન તો થવી જોઈએ ને સરપંચ, જોન તો થવી જોઈએ ને એમ કહું.
પણ અમે આગલે દાડે આયા હતા, તમારે બહાર બેઠો છે એને ખબર છે
પણ એ નાખીએ પણ કશું કીધું જ નહીં.
કે નાચવાનું બધું ખબર છે, તમને નહીં કીધું?
આ એ તો ભૂલકનો હશે, એ બધું ઊંઘવામાં કરાઈ હતો. આ મારે તો ખોટો જ એમ પગાર આલવાનો.
હારું હારું, કાલે બનાવ બન્યો બધો, કોકનો રીંગણો જ હશે, કોકનો ટોમેટો જ હશે, કોકની દૂધી જ છે, બધું લૂંટાયું છે, ચોર પડ્યા છે, એ સભા ભરવાની છે.
હા, આપણા ગામમાં આટલી બધી ચોરી થાય તો મને જોન જ નહીં તમ કરી કોઈ.
સરપંચ સાહેબ, અમે આયતા પણ તમને વાત ના મળી તો અમને શું કરીએ?
જોવાન કરો આયા હતા અમે.
હા, જોન કરીને તો અમે ગયા.
બરાબર છે.
એ કે સરપંચ નહીં.
હારું હારું હેડો આવે, આપણે એનો કઈક નિવેડો લાવીએ. બરાબર છે.
હારું હારું, તમે પેલા લાફા તબેલે આવી જજો હોજે.
બરાબર.
પેલો લાફો,
હા, એ લાભો લાભો.
લાફો
એટલે એ લાફે તો વટે નહીં આલ્યો મને.
આ વાટ આલ્યો ના આલ્યો, પણ તમે તૈયાર જજો, સભા છે હોજે.
હા, એના તો પેલે મારે જમનું જવું. હે,
ના ના સરપંચ સાહેબ, અમારા હાથ આવજો, અમારા માટે તો આવો તમે સરપંચ, આવો.
હોજે તો આવવું જ પડશે તમારે.
હવે એ લાફા લીધે નહીં, પણ આ તમારે લીધે તમે આયા છો ફરિયાદ લઈને, બરાબર?
ભલે.
એટલે હું તઈ ઘર આવું.
હારું, લેવા બી કોઈ નહીં આવે, તમારે તો બાઈક લઈને આવી જજો પાછા. હવે લેવા કોઈ નહીં આવે,
એટલે એવું મોકલજો ને તમે કઈ.
ના સરપંચ સાહેબ, અમે કઈ લેવા આવે સરપંચ સાહેબ, અમારે એવો સાધન નહીં.
ના કોઈ નહીં આવે, એ બધું તમારી રીતે આવી જજો.
તમારી પાસે હોય તો લઈને તમે આવી જાઓ.
હાર હાર જાઓ હેડો, હું કઈ કરું.
ગાડીઓ ને બાડીઓ તમે રાખો, અમારું છે કશું સાયકલ નહીં અમારું તો.
હાર હાર જાઓ હેડો, તમે આવું હેડો.
હારું, તમે આવી જજો તમારી રીતે.
હાર હાર
હારું,
મેં મેં
ઓવે બંદૂક બંદૂક બતાવજો, ઓવે બંદૂક બતાવા.
આજે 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 તો ના આવે તો ઉડાડી જ દેવો.
અને એવું ને આટલું બધું કરી આ ચોરી બોરી થઈને બંદૂક બતાવવા. આવો સરપંચ, ફરી લાવો જ નહીં, ફરી લાવો જ નહીં.
ફરી નહીં લાવો, ફરી સરપંચ બદલી, સરપંચ બદલી નાખો.
હેડો ભાઈ આપણે પછી વોટર નહીં હાલવું.
કશું નહીં હાલવાનું, સરપંચ બદલી નાખો.
આ વોટ હાલે આપણે તો વાપરવાનું, બંદૂકો બતાવા.
આપણે તો આજુ આપણને બંદૂકો બતાવવા, હા, આપણને ફોડવાનું, એટલે એને ફોડી નાખવાનું.
આમ કે પાત દેવાની વાતો ખરા.
ઓહો.
આ હોજે આવવા દે, ખબર પડે ને, હોજે આવવા દે.
લાય હેડ. પેલા ગોમવાર આયા છે સમસ્યા લઈને, જવું પડશે મારે. ના થયા ગાડી કાઢજે આપડી હેડ. હે, આપણે જઈએ ચાલ પેલા.
તડકો એ બહુ છે, આ ઊંઘવા દેતા નહીં ઠરીન. આ બધું શું, આ રૂમાલ ને બુમાલ બધું ભરાતું છે. લાય ગાડી લાવજે, હા ચાલુ કર લાય. પેટ્રોલ બેટ્રોલ તો છે ને પાછું અંદર. હે આ એમને એમને એમ લઈને ફટફટ કરા હો, ડખલાવું ના વચ્ચે પાહો.
ફૂલ જ છે કે ફૂલ જ છે.
હવે હાર હેડ જવા દે. આ ગરમી હેરાન કરા છે. આ ગોમ મારા બપોરે ઊંઘવા દેતા નહીં, કશું નહીં હેરાન કરા. આમાં તો રાતના ઉજાગરા હતા ને તો એ હારા ઊંઘવા ના દીધો.
સરપંચ આયા જો.
સરપંચ પણ કરવા આયા સરપંચ મારા.
આવો આવો.
હે
હે
આ ગાયણા ગાતા જ આવડે, બીજું કશું દેખાતું જ નહીં.
આ આઈ ગયા ને દેખાડો કરવા. હે સરપંચ પણ વાળા આઈ ગયા.
હવ ખાલી હવ ગાયણા ગાતા એકલું જ ભાઈ, બીજું કશું દેખાય ગામમાં?
લે નાચે પકડ, જોજે પાછો હાથ આવજે.
કોણ બહુ ગોડો બહુ ભારે.
શું કીધું? હા
અને તું લે બે જોડ જેવો ઉભો ના રહ્યા, છોકરો બીવા હે બંદૂક છે ને
ઓય સભ્યતાથી વાત કરો ભાઈ.
છોકરો છોકરાને ઘેર મૂકીને આવતા
કે તો નહીં આવું ને આવું કરાય એટલે
સરપંચ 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 વાત વાપર મારી.
તમે તો બોલશો જ નહીં હવે. તમે વોટ નહીં હાલીને તૂટી પડ્યા તો શું કીધું? ચવાણું ખાઈ ગયા એમને એમ અને વોટ કેપાઈ નાખ્યા.
નહીં ખાધું. ઓય
હે
સરપંચ બંધ. જો આ એ ગજામ ગાધે લે, તે છોકરું જો ભડકે રાતે આવડે કશું વરખ છે
એટલે આ ગજબ ના ગલા અભી આમ કોઈ અગર આવી જાય તો શું કરી લેવાના?
એ બધું તું ગજમ ગજે ને કોઈ નહીં આવવાનું આવડે.
હા મૂકી દે બસ સાહેબ, સાહેબ મૂકી દે,
તો છોકરું જો આવડે તાવ આવી જશે શું કરી લેવાના?
આ તો સરપંચે કીધું એટલે મૂકી દઉં, બાકી બીજા કોઈ ના.
સાહેબ મૂકી દે.
ગજા
હા ગજા કાકા કરો તમે તમામ યાદ
બોલો શું હતું તમારે?
ગામમાં ચોરી થાય ખબર તમને?
ખબર કશું નહીં. હવે તમે પેલા બે માણસો કેવાય ને આપણે.
સરપંચ તમે હો હો કે એવું તમે ભૂલી ના જતા.
હમ
ગામમાં જે થાય ધોણા લો, રાતે મયરમાં મનડો ઓછા રાખો, બરાબર? દાડે જાગવાનું રાખો. ઘર આ અમને મોકલ્યા હતા કે હુઈ રહ્યા સરપંચ કે આમ ગયા હતા તો આમ લોબા જડ થઈને.
ભાઈ રાતના ઉજાગરા હોય, રાતે પિક્ચર જોવા જતા રહેલા તો એનો ઉજાગરા હતા એટલે આના.
બસ આ પિક્ચર જ જો, આ ગામમાં પિક્ચર દેખાઈ જાય થઈ જાય એ જાણતા જ નહીં યાર.
છે. લેબિયમ થી પંદર કિલો લેબો જોયો પચીસ ભાવનો, કિલોના પચીસ રૂપિયા.
હે
અને તમે મૈયરમાં મંડળું જોવા જાઓ અને ઘેર કેવા આવીએ હે તા આવા બંદૂક બતાવા.
એવું જ ખબર? હો દાદાગીરી
એ
હે
બતાવા
શું કે આ બધા આયા તા ઘેર કેવા આયા?
ઘેર આ તો પણ તમને ઉજાગરો તો મેં તમને ઉઠાડ્યા નથી એમ.
એટલે આ મૂર્ખ ખબર પડતી નહીં.
એટલે પણ હું કરું લો
હે આ ગોમ બાર આવે તો કેવાય નહીં તાર મને એવું.
કીધું જ નહીં તમને એટલે
હે ઉઠ્યા પછી કેવાય ને તારથી
પછી ક્યાં વાટ નહીં હાલતા. હે
તો અહીં હાલે
કોમે
આવું આવું
તમે આ
નહીં હાલે, કોમે નહીં હાલે.
આવું ના દેખાય આવ્યું આ ટોટિયામાં કોડી મારી એમ દેખાય આવા.
તમે વાટ આલ્યા જોયું ના? તમે વાટ આલ્યા જોયું ના? હે
આપણે ફરી વોટ જીતવાનું છે. શું કીધું? આવું ને આવું કરશે તો પછી આ આઈ રહ્યા બાબાજી કા ઠુલ્લુ. હા તારે
ભૂલ થઈ.
સારું હેડો.
લેબો તમારા જેવા તમારે દૂધી ગઈ, તમારે શું થયું?
દૂધી ગઈ પંદરસો ભાવની.
ગલોડા નહીં ગયા બે ચપલા, એ પાછા મોઘા મેણા કલી એકદમ પાત્રો પાત્રો માલ એ જ વેણી ગયા, વેણી વેણી જાડા બધા એવા ને એવા આવા કેવા છો.
તો આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે?
એ અમે શું જોઈએ, તમે ચાર પણ અમને કશી ખબર નહીં પડતી, અંગૂઠા છાપે
અલ્યા સરપંચ હે તો કે રાતે તો શેઢે હોય તો ફરે સરપંચ, હે ગામમાં સીસીટીવી માર્યા તો કે સરપંચ કે શેઢે બેટરી લઈને ફરે રાતે?
પણ એવું
હે
એ અમે શું જોઈએ, વહેલો જણ મેલા બીજો દાડો બનાવો, અમે શું જોઈએ, રાતે એક નવો દાડો લેતા અમે કશું જોઈએ અમે ગામમાં.
બે બે દાડા હે ને બે ચાર મોણહા મેલો રાતે, બરાબર છે? અને રાતે ચોર કઈ બહારના નહીં આવતા, આપણા ગામના જ છે. આ હાથમ આઠમ વાળા જ છે, તમને ખબર છે.
હા હા
આ હાથમ આઠમ આ એની તો આ બધી ચોરી બોરી આવે છે.
આવડે દેવા થઈ જલા લોટ અમને, એટલે આ બધું આમાં ખેતર
એ તો તમારે ધ્યાન રાખવું પડે ને તા. સરપંચ કે રાતે તમારે શેઢે ના ફરે. શું કીધું?
આ કેટલીક દોન રાત છે પણ
પોલીસ સ્ટેશનમાં જવું હોય તો ફરિયાદ કરીએ, બોલો શું કરવું હે?
લાફા ઓ લાફા
બીજું તો કશું એનો ઉપાય નહીં આપણી પાસે.
મારે લે આ બાજુ હોય
લેબા તો કે મારે તો ધબે પકવવાના, હે
મારે તો મારે દૂધી જોઈએ.
એ બધું ના જોવાનું, મારે લે આ બાજુ હોય.
લેબો અને દૂધી ના આવ્યો કે ગલોડો, હે એ બધું કે મારે ઘેર પકવી દેવાનો?
અને હવે તમારથી કશું ના થતું હોય, ઉભો રે, તમારથી કશું ના થતું હોય ના જાવ જાવ, આમ જોઈ લઈશું, જાઓ.
હા, અમને સીસીટીવી કેમેરા મિલેલો ખેતરો.
મેં ના કીધું તું બોલાવાના, તોય નાખ્યો.
હે લે
હા તો લે મગ બોલાઈએ હારો છે મગ ઓન વાટાલે હારો છે,
એ તો કરશે એમની દાદા. હેડો હે ના હે
જાઓ જાઓ, કાલે લેજો, જાઓ.
વાટાલે હારો છે મગ.
હેડો આમ.
નીકળો નીકળો.
હા એ બધું તમે તમારે આપણે છોડી દો,
આવ આટ મારવા આવ, આવતા નહીં હો કે આવતા નહીં.
હા, ફોન તો બાપના
તમારે કશું કરવું નહીં.
હા
વારાનો વાપરા,
તમે તમારે નહીં જોતા વોટ તમારા, એ કઈ વોટ નહીં જોતા, જાઓ.
લાફા લાફા પાડ દઈશ અંદર નહીં છોડું.
ફોન તો બાપના વારાનો વાપરા. જો
શું કરવાનું લાફા આવ કરીશું શું બોલે એડા સરપંચ તો નાહી ગયો ઉભો થઈને.
આ તમારો સરપંચ ને તમે તો વોટ આલ્યા હે ને,
અલ્યા ભાઈ અમે શું કરીએ હવે, આલીને બેઠા ખારો છે
વોટ તમે આલ્યા ને લેબા મારા જ આવ્યા.
તો આમાં ગલોડા નહીં જ જો
તમારે દૂધી નહીં ગઈ ભાઈ?
આ તું ડીજે વાળા બેને માં લેબો જોઈએ, શું ડીજે ડીજે કરે?
ભાઈ લે આવો
કાલ નો પાછળ પડ્યો ડીજે.
ઘેર મેં લેવાનું સભામાં ને વભા આવડે નડો લઈને નહીં આવવાનું બરાબર તને
અને સારું ફરીને લાવવાનું. હું શું કહું, હવે શું કરીશું? પોત પોતાના ખેતરો પોતે જ હાચવા હે ને, પોતે જ
હો
તાર શું કરીશું
હાચવા પડશે ને.
હો તા બરાબર.
હા તો ભાઈ રાતે જાગજો, બીજું શું?
રાતે
હા
જાગવું જ પડશે ને, શું કરવાનું?
ઉજાગરા ઉજાગરા કરીને તો આ ત્રણ દાડે વાંચ્યો હતો ખુલી જતો લાગે
આ સરપંચ આપણો હાવ ડોબા જેવો ન્યા કર્યો.
હા, આવું ડોબો સબ
ડૂબો એટલે પણ આવો તો કુદાર
હા,
બુડિયા જેવો.
તમે લાયા.
ના હોય.
અને તું તું વાતો લઈને આવ્યો, રતનપુરમાં ચોરી થઈ, આપણા ખેતરમાં જ જયું.
તા આપણા ખેતરમાં જયું બધું મારા ગલોડા જ તારા લેબા જ જાવ અમને દૂધી જઈ શું કરવાના આવો હવે આપણા હાથમાં નહીં આવું બધા પોતપોતાના હાસવો
દૂધું ગયું.
હવ આ મુન્નાભાઈ રાતે પીન ના હોઈ જતા, બરાબર છે?
બરાબર. હોવે
અને હાચવજો, આ દૂધું બધું જે રહ્યું છે ને એ બધું
હા, વાંધો નહીં.
હો
રે, નકર એ બધું જશે. હા,
સારું સારું, વાંધો નહીં.
તો
અને તમે હોય લઈને આવી જશો, પીવાનું પીવાનું બધું પીવાઈ જાય ને બધું જાય.
સાચી વાત. એ પીન હુઈ ગયો ને અમે એ રાતે
હા
એમ જ પતે રગડી.
બે જબલા જ ગયો મારા તા એ વીસ નું પેલું ખેંચી કાઢ્યું તું ને.
છે ને. હમ અને લાલાભાઈ રાતે ફોન કરું તો ઉઠાવજો.
ચોક્કસ
હો, પાછા તમે પીન ના હોઈ જતા.
હો
અને તમે ઘેર છો કયા જવાના રિક્ષા લઈને?
ના, ઘેર જ છું.
ઘેર
વર્દી લઈને ગયો આવી જવાનું પાંચ વાગે.
આવી જશો ને?
હા, આવી જવાનું.
હા હા.
ખબર લીધું છે વાગ્યા સાડા નવ. પેલો સરપંચ તો હારો કશું કરે નહીં, મારે જ કરવું પડશે. હવે જઉં ખેતમ, એકાદો અડિયો સડે ને તો ટોટિયા બોટિયા ભાજીને હાથમાં હાલ દેવે એને. શું કે તો હા લેહેર જવા દે. પેલો સરપંચ કશું નહીં કરે, મને જ જવું પડશે. લેહેર ખેતર બાજુ જતા દે. હવે તો જતા તો રહેવું પડશે મારે, કારણ કે કશું નક્કી ના કહેવાય અત્યારે તો. આ ભીમભાઈ દરવાજો ખુલ્લો, આ બગદાણા જ જાય ને દરવાજો ખુલ્લો ચમ, મારે જોવું પડશે. અમે હારું કઈ કારું દોરું લાગે છે, એટલે આજે ચેક કરવા દેજો. મય મય જાઉં તો જ ખબર પડે ના. ઓ મારું હાનું જો જો મય ધોરા ટોટિયારો જો પેલો રહ્યો. ઓવે હા, પેલો ગામમાં હેડા એ પેલો ચોર આ બધાને ખેતરા લૂંટી ખાઈ ગયો ને એ જ આવી ગયો એવું જ લાગે છે. લાય મને લાફાભાઈ ફટાફટ ફોન મારવા દે, કારણ કે એકલો જઈશ તો હવે મને એ મારશે અને મારા પાછો મારો ઓછો બેઠા. એટલે મને ફોન મારવા દે લાલાભાઈ. હલો
ગજરી અડધી રાતે શું કામ ફોન કરતી છે? હાલો.
Hello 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 Lafabhai, હું લાફાભાઈ વાપરો જ ખરા.
હલો, કોણ? હા,
આ અહીં ખેતામાં આવવાનું છે આપડા ભીમભાઈ ખેતામાં.
લે આ પડકે તલાવમાં મરકે જા, અડધી રાતે હું કામ ફોન કરતી તું?
એટલે તું હુઈ ગયો પણ અહીંયા આગળ તું જાણતો નહીં, હું રાતે જતો તો ખાઈ બાઈને આમ બેટરી બેટરી લેન અને મારો બેટો કોક દ્વારા લેગાવાળો આમ કશું કરાહે મેં જો નોન ચીકડું બેટરું લેન.
મને ઊંઘ આવે છે, ઊંઘી જવું.
તું હોભાઈ ને છાની માની પીને આવ્યો, મને ખબર હે વી વારું.
હા હા બોલ.
હા અહીંયા આગળ જો ને તારા ખેતર ને હોતે બધી જશે ને તાર જોવાની પછી ખેતર ના આય આય ફટાફટ આય.
આવ્યો આવ્યો. શું હે?
ભીમભાઈ ખેતર જોયું ને આપડે જારી વાળું, હા એમ આય ફટાફટ.
હોવે, પણ શું હે?
હું જો અહીંયા આગળ બહાર જ ઉભો.
શું હે?
હા તું આય ને, અમે ધોરા ટોટિયા લોબા હે એવું આવ્યું કશું કે મય બેટરી લઈને ફરા હે.
હારું આવ્યો ને. પેલા લાલા એમને ફોન કરીને બોલાય લે હેડ.
લાલા નો તો મારું તું એકલો કઈ ને મારું હારું મને મારે તો હું શું કરું, એકલો જઉં.
હા આવ્યો આવ્યો આવ્યો.
હારું ફટાફટ આય. હા હુઈ ના જતો.
હા હા આવ્યો આવ્યો.
હારું હારું હે ફટાફટ, હું બહાર ઉભો.
હા, ગજરી જવું પડશે. અત્યારે અડધી રાતે મોય કોણ આવ્યો છે?
ગજરી અડધી રાતે ઊંઘવા ના દે, ઊંઘવાનું એની ટેવ. પેલા મારો હારો પીવડાઈ દે ને ફરી છે ને બોલાવે અડધી રાતે ફોન કરે.
જોશે જો આયો આ આ ઊંઘમાં ઉઠીને આ ચેના આયા, આ ચેના આયા ખબર તને?
શું છે લે? એટલે આ બધા ચમ ભેગા થયા? ચા તો હજુ દસ મિનિટ નહીં થઈ.
આ તને ચેનનો ફોન માર્યો દસ મિનિટ ને આ બધા ચેના આવી છે. તું ઊંઘમાં છું, મોડું મોડું થઈને આવું છું.
એટલે હું કામ આયા પણ શું લેવા આયા?
એટલે આ પણ મય જુઓ શું છે, આવો બતાવું પેલા. એ જુઓ, ઉભો રે ઉભો ઉભો રહો, અવરે રહીને જો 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 પેલું જો ધોરા ટોટિયા લોબા ઝેડ જેવા દેખાય.
તો હું એમ કહું આ ચોર જ હશે એટલે.
હા, આ ચોર હોય ગમે તે, મને બીક લાગી એટલે મેં તમારો ફોન માર્યો, કારણ કે મને થોડીક બીક લાગે મારે તોડે.
હા એ વાત સાચી, પણ લેબા આપણા જેવા હે ને પાછા, એટલે આ મને એવું લાગે ચોર જ છે. એટલે આપણે છે ને બહુ હોવા નહીં કરવો, પાછળથી ધીમા રહીને જઈએ અને દબોચીએ, બરાબર.
હા હા હા, બસ એવું કરો, મને છોડવાનો નહીં આજ.
અને હું શું કહું લાલભાઈ, થોડુંક આલીશું ખાટી
હો હા
હાલો પડશે આજે, કારણ કે પકડાઈ છે આજે.
હે મારો હે ઓય એક વાર આલીશું ને
હે ને? હવ ચલો,
હા, એટલે બીજી વાર દેખાવાની નહીં અને જવો તો ના જ જોઈએ, બરાબર.
હે એક હું એમ કહું બરાબર. તો તમારાથી પકડાશે કે આ દંડન મને?
મને થોડુંક દુખે ને એટલે તમે ચાલજો, હું છેટો રહીશ થોડોક, કારણ કે મને અત્યારે ઉંમર થઈ ને બહુ મારે વાગે મને બહુ.
હા હા
પાછળથી દબાઈ નાખીશું.
હારું લે હારું.
આ જવાની લાય ને આપણે તો આ મેં કીધું નતું, આ નહીં
લે.
હવે પગ ના ખકડે હો. જો મેં કીધું તું હવે પાછળથી
પાછળથી પાછળથી પાછળ બહાર લઈ લો, બહાર.
બેટરી હતું લઈ લેવાનું.
છટકે ના હો, છટકે ના, જાય ના. બે હાડે બે હાડો, હાલો થોડું થોડુંક હાલો, આગળ આગળ.
ભલે પકડજે, ભલે પકડ. બે બે
ઓય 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 ઓય, કોણ છે કોણ છે કોણ છે? જોજે કોણ છે કોણ છે?
અલે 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 અલે, ઉભો ઉભો ઉભો.
લે આ તો આપણા ગામના સરપંચ લે.